ભુજ તાલુકાના પાયરકા પ્રાથમિક શાળામાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબના જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. ભુજ તાલુકાના પાયરકા પ્રાથમિક શાળામાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની બાળાઓ સાચી રમેશ હિંગડા અને નેન્સી માવજી હિંગડાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર વિશે વક્તવ્ય આપ્યું હતું. શાળાના શિક્ષક વછરાજભાઈ જેપાર દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને શિક્ષક દ્વારા શિક્ષણ કીટ વિતરણ કરાયું હતું. વિદ્યાર્થીઓએ બાબા સાહેબના આપેલા સૂત્રો શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના નારા લગાવ્યા હતા. સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાનના પણ નારા લગાવીને બાબા સાહેબના બતાવેલા માર્ગ પર ચાલવાનો સંકલ્પ કર્યો હતો.